દરવાજો ખોલતા હું.
બેહો તાર.
જાઉં છું બસ. હા, ત્યાં કામ કરી કરી. હા, ત્યાં કામ કરી.
આ તો થાચા ને સુરભા. ખૂબ કોમ પગમાં આવે હો.
આ તો રોડે બેહવાની મજા ના આવી કોઈ.
મજા તો આવે. બસ આ તો ટાઈમ જ રમવું છે.
શું કરો લ્યા બધા બેઠા બેઠા?
એટલે મણાથી બેહો
ઓ મણા
હવે
તાર, તમે આવો, બેહો બેહો.
આવો, જાઓ જાઓ.
આ બાળપણની વાતો કરતા હતા.
વાતો કરતા હતા બાળપણ.
એવું એમ?
આપણે પેલા નાના હતા ત્યાં ચેવું ચેવું રમતા.
હોવે
મણાદી, તમને યાદ છે મેં તમને પેલી કાચની લખોટી સોડી હતી?
હોવે, યાદ છે.
કેવી વાજી હતી?
એ તો વાજી હતી જબર જણા હતા તાન તો કોઈ ખબર ના પડતી.
તમે થોડી હતી એમ?
હવે મેં મણાદી સોડી હતી. મણાદી રહ્યા ને અમે રમતા ને તો ગોળ મીંડામાંથી લખોટી લઈને જતા રહેતા.
હા,
એવું એમ?
તો મેં સોડી.
એટલે માણસ તો ઠેઠ ના આવા હતા.
ઠીક ના એવા હતા જ માણસ.
અલ્યા તાર રંબા વળે શું ના કરો?
ઈ વાત સાચી, પણ
ગુજા ગુજા ભરીને વાળી હેડી પર આવા.
હવે પાછા પગમાં ભીડાવે છે, પગમાં ભીડાઈ લઈ જાય.
હોય.
અલ્યા જણા હતા તો ખબર ના પડતી વળી.
ઈ વાત સાચી, જાણા હતા ખબર ના પડતી, પણ આમ રમવાની મજા આવતી.
હોવે, જણા હતા તાન રમવાની મજા આવતી.
અત્યારે બાળપણ જેવું અત્યારે કશું રહ્યું જ નહીં.
કોઈ નહીં.
મણાદી
બાળપણ જેવી મજા ના આવે હો અત્યારે.
હા,
એક રમત રમવી છે આજ, તમને ગમે.
શું રમ?
આપણે હંતાકુકડી રમશે બાળપણ.
હા,
આ તો રમી જ ના હોય.
આમ મજા નહીં આવે.
અમે રાતનું જ કોણ ભાળ?
રાતનું કોણ ભાવે આપણને?
રાતનું કોઈ ના.
બસ આ તો રમવું છે, બાળપણની યાદ લાવે છે.
હા હા, રમવા.
આજ ગમે તે થાય સંતાકુકડી રમવી એટલે રમવી.
હમણાં ઘડીક મંદિરે બેસી
હમ.
બસ રમો.
અને જો આ નિહાળ્યોમાં.
હું તો ઢોરો ખૂબ આવે છે ને જાણે છે.
ઓ આ તો રાત ઉડ આવે ચીડિંગ ચડી.
આ ભૂંડા ને બટાકા ને બધું ખોતરી નાખે છે.
બધું કોઈ રાખે એમ નથી. ઓમથી ઓમ છોડે, ઘડીક ઓમથી ઓમ છોડે, બધું રમણ ભમણ કરી નાખે છે.
તમે તમે વાયા કે નહીં બટાકા?
વાય છે પણ વર રાખવી પડે છે, અહીંયા રહેવું પડે છે.
અમે 50 ખોટો વાયા છે.
બધા ફટાફટ છે એમ
હવે તો આમ ભૂંડની ખૂબ ઓર રાખવી પડે હો ને, ખોતરી નાખે બધું.
વર તો રાખવી પડે ને ત્યાં. આ ક્યાં બેઠા છે હોય મંદિરે?
હેડો જોતા કોણ છે?
હેઠો એમાં ઓટો મારતા મીટિંગ હોય ગમે
હેડો.
વિક્રમજી,
છે.
હા,
હવે નહીં, પેલા દુકાને બેસતા.
તમાકુ વાય કે બાકી છે બાબા?
અડધી વાય છે, અડધી બાકી છે.
તમે લા આટલા મીટિંગ જમાઈ તો બધાને.
વિક્રમજી.
આવો ઝાલમજી, આગેવાન આવો, બેહો બેહો બેહો.
આવો આવો આગેવાન. અને બેહો,
હા, દર્શન કરતો.
દર્શન કરી ગયા. અમાર તો વિક્રમ બે ગવાય છે તમારે.
ના, અમારે થોડી વાય છે ને અડધી બાચા બાબા વણી છે.
હા, સારી.
આવો બેહો.
હા, ચમ છે?
આવો.
હવે
એ બસ જ્યાં જ્યાં ચાલે છે.
તમે બેસા ઈ મકાન આ મકાન જેમાં જ બેઠા મેં કીધું કે
એટલે આ રોડે જ્યાં હતા પણ કોઈ હતું નહીં, પછી ઓય આયા રા.
જાતા હતા ખેતરમાં ને આમાં કે ભાઈ અમે બેઠા છીએ, જાતા હોય મકા ઓટો મારતા હોય.
અમે ગયા હતા પેલા રોપે બેહવા, પણ અહીંયા કોઈ મજા ના આવી.
હા,
કીધું લાવો હવે મંદિરમાં કદાચ કોઈ બેઠા ને તો મણો દિયા તો બેઠા ને બેઠા.
તો મણિયાને તો ખૂબ મારતો.
એવું
હોય,
એમ
એ તો હશે ભાઈ, પેલા મણો દીવા હતા.
એવા હતા પેલા.
હશે.
જાણે છે પેલે ગોળીઓ ના લઈ જતા હીરે હારે ગોળીઓ આપણે રમતા.
ગોળી તો માથામાં છોડતો ને ત્યાં તો ચેવું લોહી નીકળતું.
રૂન તો એને કાકા ઘરે કેવા હતા.
ઓય, સાચી વાત,
એ કાકા ના દે.
અને એને કાકો ખબર હગ્ગો લઈને આવતા.
હોય.
હોય ને,
ઈ તો જ્યાં હતા તાન તો કોઈ ખબર ના પડતી.
હાથું કહેતો આમ ટાયર લઈને આમ ચેટલા છેટે હતા.
સાચી વાત.
હોય ને,
તે તો ગોમમાં ઉડે ને ગોમમાંથી આવે પાછા ઓમ જવાનું, ઘરના ખાવાનું કીધું ખાવા ના રહો.
ગોમમાંથી વળી પાછા ઓમ ખાવાય ના ખાય.
આખો દાડી ઉડ્યું એટલે ઉડ્યું.
ઉડી ઉડી કરતા.
અત્યારે જોપે જતા થાચી રહ્યો છે.
હમ
પણ આમ તો બાળપણની વાતો જુદી હતી હો.
હા
બાળપણમાં ખૂબ મજા આવતી.
સાયકલ એટલી આપતા.
હા
એ વાત જવાય છે, આપણે પેલી વાત કરી હતી.
હંતા કુકડી ને વિક્રમજી ભૂલી ગયા તમે તો.
હંતા કુકડી હવે ચાલે છે. ઈ તો બધા બેઠા હતા અને કીધું લાવ હંતા કુકડી રમો, રાતનું કોઈ ભાષે નહીં અને બાળપણની યાદ લાવે.
હમ હમ
પેલા છે રમ્યા હતા, નાના હતા તાણે.
બાળપણ ની યાદ
હા મજા છે નહીં આમ તો.
એમ તો મજા આવે.
જાડા રમવા આજ તો.
આજ તો રમો.
આજ તો રમવા પડે.
વિક્રમ,
આ તો રમી નાખું.
હા
એ વાત હાચી, પણ હાલ તો હવે ઉંમર થઈ ગઈ છે ને ના રમે.
ઈ વાત સાચી તમારી આગેવાન, રાતનું કોણ ભાળવાનું?
પણ હવે રાતનું કોણ ભાળવાનું?
રાતનું કોઈ ને પણ હારાય ના લાગે આપણે એવું.
એ પણ આગળ નેહાળમાં રમે છે.
પણ આપણે આટલા આટલા નહીં રમવું. ન્યાયમાં તો તારે ન્યાયમાં તારે રાતનું કોઈ આવશે નહીં. ન્યાયમાં રમે એવું સારું છે.
એ વાત હાચી. હાલમાં કોઈ આવશે નહીં, કોઈ પાડે નહીં.
આમ તો મજા આવે છે પાછી,
હોવે, મજા આવે.
મજા આવે. સીટ આપણે જ્ઞાન હતા તાને બધા રમ્યા હતા.
હોવે.
અને અત્યારે તો કોમ આડે ઊંચા આવતા નહીં ને આપણે દાડે તો કોઈ ટાઈમ મળતો નહીં રમવાનો.
કોઈ ના હવે તો તમારી હાચી છે, પણ હાલના વસ્તી શું કે આટલા ઉંમર થઈ ગઈ તો યાર બાળપણની જેમ ખેલું કરે છે એવું કે.
આમ તો રાતનું સારું. હા ઈ વાત તમારી કેવી સાચી આગેવાન, પણ હવે આપણે રમવું છે એમાં વસ્તી શું કરે? વસ્તી તો શોખ વાતો કરી રાતી. આજ રમા પરા હાડો
લો હડો હડો, લો હડો હડો હડો.
હેડો તાર જો.
હાડો તાન આજ બધા ભેળા શાસન રમા પરો.
હો.
આ તો
હા
વિક્રમ, આટલી ઉંમરે સારું ના લાગે એટલે શું કે તમે વાતને સમજો.
હા પણ જો આગેવાન વસ્તી તો શોખ ગમે ક્યાંથી, પણ હવે રમવાનું મન થઈ ગયું છે એટલે અમે તો બધા રમવા આવે.
તો તમે જો, મને આવે છે ઊંઘ અને હું જવું કરી.
હા
શું આગળ ઊંઘ આવે થોડો અમારા હંગાત તમે રમવા
સારું આગેવાન આયા હોત તો સારું હોત.
ના ના, તમે જો. ના, તમે જો અને જો તમે બધા જો
આગે માર તો તમને રમાડવાના હતા તાર.
હા
અને ઘણો બખાડો ના કરતા, ન કે આજુબાજુના બધા તાજી ના શું છે શું એમ કરે.
સારું તો તમે જો,
તો નહીં બતાવો.
ના, તમે
અમે રમતા
અમે બાર રમવાના રમવાના.
તો મારા ખેતરમાં ઓટો ઓટો મારતા આવજો.
એ સારું, તમે જો.
આગે
ભણેલા છે.
બાકી એમને લાગી.
હાડો ભૂત ના હોય હોય.
અલ્યા, ભૂત ભૂત કોઈ ના હોય.
ઓય તો પેલા ભણ્યા આપણને ખબર નહીં.
ચાલ આપણે ક્યાં હોય રમતા?
કરો પેલા બધા ઉભા રહો, ઉભા રહો.
બરોબર.
પેલા રમતો છે વિચાર તો કરો પેલા.
અલ્યા હંતા કુકડી તો રમવું છે.
અંતા કુકડી.
હંતા ઉપર લઈને કોણ આવે છે હંતા?
હા,
હું લઈને
ઈ તો કરો.
હા,
હું લઈને
આ બેન થી ગમે રાખ.
યો
હા,
હું હંતા કુકડી લઈને આવ્યો. તમે તો પેલા ગોત્યો કોઈ કોઈ
એ રમવાનું શ્રી વિચાર
ઉભા રહો. તમાર બેન પેલું નોટિસ કરો, પણ તમાર બેન થી પેલું આવશે કોણ?
બાકી તમે
ના ના, સંદુદીન સંદુદીન રાખ.
હા, હું લઈને
હાલો તો સંદુદીન તમે લઈને આવશો તો હાર વળો.
આવું.
તમે હવે 50 ગણો એટલા ઘડી અમે બધા ન્યાયમાં હવે હંતાઈ હતા. અને જો કોઈ વંડાની બહાર ના થતા, વંડાની અંદર જ રહેજો,
અંદર અંદર રહેવાનું.
હા જાલમસિંહ,
અંદર ને અંદર.
હા, એટલે નહીં બે તો ભલા માણસ તમે શું
સંડાસમાં ના પહેરી જાતા હો.
તમે શું સંદુદી
હા, સોઈ.
હા આવું તમે હું સંડાસ મૂકી દેવું લાવું તમને.
પણ જાનન સિંહ એવા લાગે હો પાછા.
સંડાસમાં હંતાઈ જતા.
સંડાસમાં હંતાઈ જાય.
હા, તો શું એટલે આવડા થઈને
પેલા વળી ચો જાતા ખબર?
હા,
મારે કરો.
આ એડા હંતાઈ જાતા એ આ દાદા સંડાસમાં જતા.
ઈ મને ખબર છે. આ તમે હડો હવે હડો સંદુદી તમે બટાટું બટાટું નહીં હેડો.
લડો લે લે પેલા હવે પછી મોડું થાય.
ઉભા રહો.
પાછા પાછા
પાછા ગણો પેલી આ ટોપી ઓઢો ભરી અને રેડી આમ રાખો. અને જુઓ તાકતા નહીં, ગતું એડી ના કરતા બાળપણની જેમ. ને તમે તો પાછા એડી કરો. એ આપણે બધા હંતાઈ ગયો.
ગણો ગણો. એકડ એકો, બગડ બેયો, તગડ તૈણો, ચોગડ ચારો, પોસડ પોસો.
મણાજી, બરોબર, તમે કોઈને આપણે વટે હંતી દો, હું આમાં કદી હંતી એ હંતી દો.
હા તો હડો, હું હતે.
એટલે ઓય હતા આજે સંતુ નહીં ભાળે.
અરે શિફા ચો હતા આપણે?
ઈ તો હવે સમજાયું.
એટલે અહીંયા શું પેલા ચાડિયા ગોળ ઉભા હતો ખેતરમાં ઉભો હોય એમ. આ મકા હંતાવ ન પેલી મકા પેલો ભાઈ જા ઓમ હેડો.
એવું એમ? ઓવે લે. હું સમજાઈ ગયું.
હા,
તમે બીજે તો સંતા કોઈ સમજાઈ.
હું આ તો આ મકા તો તમે હંતે. એટલે એમ કરતા પેલા લેબડે ઓઠે હંતો, અહીંયા તો ભાઈ જાય છે.
એવું?
હા, એ લેબડે ઓઠે હંતો. રેડી કમ્પ્લીટ નહીં દેખાય. હવે હું આ મકા બોલતા નહીં ને પેલો ભાઈ જાય. હું કી મકા હંતું એમ કરું, હું મુતડી જતો, મુતડી નહીં આવે. દરવાજો બંધ કરવું પડો ને આવે જ નહીં ગતું.
શું આ તો જ્યાં છે બધે પોતાની મને પેલા હોય.
લે હોય છે. લે કઈ ગયા? દેખાય છે લે. લે મનાજી તો મને પકડ્યા. મનાજી પકડ્યા, મનાજી પકડ્યા, મનાજી નો થપ્પો કરતા. તમે તમારે બેહો,
સારું તો હું આટલા બેઠો, તમે ગોતાવો.
હું બીજા ગોતાવ.
સારું.
હમણાંથી વહેલું પડીકું ખવડાવે બીજાને ભાઈ મને કહો.
હા, પણ મેં નહીં પાડ્યા, એક જ નહીં પાડ્યા.
નહીં પાડે. હા હા, એટલે આમ તો તમને ગોતીને આવે ને.
શેઠ ચો હતા હોય એ બાદ તો કોઈ નહીં, હું હતો ઈ.
એટલે અલ્યા શિલ્પા તમે
હા
આ તો તમે શિલ્પા બે બેહો, હું બીજા ગોતા.
હા હા, ગોતાવો.
હો
અમે તો બેઠા, અમે તો બેઠા.
જ્યાં છો હેર્યા.
અલ્યા વિક્રમજી, બટાકું કોઈ આવે છે, ડુંગળી કોઈ ના આવતા.
હોય
આ બટાકું ડુંગળી ક્યાં લાયા છે? જ્યાં છો હમણાં નતો જો, હમણાં તો
થોડું સારું રહ્યું ને કે સંતુ મને હમણાં પાડી ગયો હતો. હવે આવે છે ઊંઘ ને શું કર્યું, થઈને સુઈ જઉં. સંતુ શું ગોતતા બધાને ઊંઘવા જવા દે, શું ગોતતા બધાને.
ચો હંતાણા ચો હેર્યા તો દેખાતા નથી. આ મુકેડી તો નથી કઈ કે પણ જોવા દેવી તો કોઈ નહીં. જોવા દેવી આ કોઈ મુકેડી પહેરી જાવ. એટલે આ કાળું કાળું શું બધું? એટલે એ આ તમે એટલે તમે
અલ્યા સંદુજી, અલ્યા તારું સંદુજી તો શું મુતીડીમાં આયા.
મુતીડી બતાય
તમે ત્યારે બેહો, હું બીજા ગોતા.
મુતીડી ફંતાઈ ગયો તો. હા, ગોતા.
વિક્રમ, તમે એમ કેવા હતા ના હતા પકડાઈ ગયા?
જ્યાં છો બીજા પારદી કઈ ગયા?
અલ્યા મુતીડી ફંતાણો તો તોય મારે સંધી ગોતવી પડો.
પારદી દેખાતા નહીં. જોવા જવા દે. અલ્યા એ જન તો હોય ગો હે પારદી.
અલ્યા માથ પડો લ્યા એ.
પડો
આ પારદી યાર થપ્પો કરે ભાવતા
અલ્યા માથ પડો. તમે તો પણ હાંતા
કેમ પારથી તમે પકડાઈ ગયા?
હાંતા કુકડીમાં કુકડીમાં મન મારશો.
નહીં. આ ઝાલમ ગયો છો,
અલ્યા ઝાલમ સાહેબ, ડુંગળી કોઈ આવતા, બટાકું કોઈ ના આવતા.
ઓય
જાલેમ સિંહ તમે ગોતો હળો. જાલેમ સિંહ ચીચો હંતાણા યમન જ ખબર નહીં.
આ ઝાલમ ગયો છો.
ગોતો ગોતો તમે આટલા જવા હતા.
ગોતો ગોતો.
અમે તો ઊંઘ્યા આવે.
હા બેઠા આમાં તો હવે. હા ચા. અને એમ અમે તો મુતેડી ફંતાણો, મુતેડીમાં સંદુડો આવી ગયો.
ઊંઘ ચડી, ઊંઘ ચડી વિક્રમજી જબર.
ઊંઘ તો મને આવે છે પણ પેલા જાલેમ સિંહ ક્યાં ચડે છે?
હું તો સુઈ જુ ભાઈ.
સુઈ દો,
તો શું કરું તમે?
સુઈ દો. જો પેલી.
પેલા બધા રમવા ગયા હતા, શું કરે અડધી રાત તો નહીં આયા શું? હું ઓટો મારતા હું. એટલે રાતે શું ચાલે? હા, શું ચાલે?
એટલે જાલિમ છે? એ જાલિમ, તમે ત્યાં પેલા રમત રમવા નતા ગયા?
હમ. હમ. હોવે.
તો કેમ આવતા રહ્યા? પેલા બધા આવતા રહે છે
ના, એ તો મને તો ઊંઘ જ આવતો રહ્યો તો એ ગોતતા હશે મને.
એમ?
હોવે.
હજુ ગોતે છે?
હોવે.
હા, હેડો.
તરત કહેતા નહીં મકા.
એમ
શું ગોતતા ગોતવા જઈએ.
ગોતવા જાય એમ?
હોવે.
તમે આવતા રહ્યા શું રમતા?
હોવે, આવતો રહ્યો ગોતી આવે.
હા, હેડો, હું ઓટો મારતા હોઉં, બખાડો મારતા.
હા, રડો તમે મને ઊંઘ.
કેમ હોઈ ગયા સંજય?
વિક્રમજી, એલા જાલમ તો જડતો જ નહીં.
હા.
મેં બધે ગોતી ગોતીને થાચ્યો, આ બધું ફેંદ્યું પણ જડ્યો જ નહીં.
ઈ તો ચોક સંતાણા છે તમને છે.
અલ્યા તમે તો ક્યાં ના ગોતા ગયા હતા?
તમે બતાવો ને, તમે બતાવો ને
ઊંઘ આવે છે હવે તો. ઊંઘ આવે.
હા.
તમે વેલા એક બસ વાળા હારા પડીકા ખવડાવો.
મને તો ઊંઘ આવે છે, શું પડી કામ?
વહેલા નહીં, હાલ ખવડાવવો પડે જેમ કે મને આવે હું.
હા, હું તમે પડીકા ખવડાવી નાખું ખવડાવ તો, પણ મને બતાવો ખરી યાર.
બધે ખવડાવશે.
બધા ને બધા ચારે ચાર ને કા
કાલે
કાલે નહીં, અત્યારે ખાવું છે, ભૂખ
મેં તો બધા ખવડાવો.
અત્યારે ખવડાવો.
લાગી છે.
દુકાન ખોલાવરાય, રાજાબાન દુકાન ખોલાવરાય, તમને ખબર.
એવું એમ?
ઓ મને બતાવો ચો ગયા ઝાલમ મને પગ ખાતા પાડી ચો નીચે રડતો નહીં ને.
ગોતો બીજું શું? હાલો તો ખંતણા.
જો
હા, એટલે માર ગુજામ.
એ પાર તમે ચો આવી મસ્કરી કરો?
તમે ગોતા તો જડશે.
એટલે કીધું ખરી કે પડીકા ખવડાવ, વિક્રમજી ગોતવરાવો.
અલ્યા અત્યારે પડી કે ખવડાવો, અમે તમે ગોતવરાવો.
હું હમણાં રાજામાં દુકાન ખોલાવરાય તમે પડીકા ખવડાવો.
અલ્યા મને તો ઊંઘ આવે છે.
અલ્યા તમે ઊંઘમાં ઉઠો ને પેલા જાલે છે જડતા નહીં.
એટલે જાલમસિંહ ગયા છો તમે ગોતવરાવો.
એટલે એ વળી શીખર ચો જતું રહ્યું છે.
હે વિક્રમજી, આ ઉઠતા નહીં, બે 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 થાપુ મેલો હોય એમ તો.
હા, એમ જ કરો તાણ ઉઠશે. એટલે સંદુથી મેલતો.
મને એટલે ઊભો થાકે
અલ્યા રાજા, અલ્યા
અલ્યા ઉઠો કે ઉઠો.
ક્યાં નો કહું
ચમના છોડો છો?
અલ્યા નહીં જાલમસિંહ તો જડતા નહીં.
એટલે જાલમસિંહ ગયા તો
અલ્યા ભરો મણાથી પૂછો, મણાથી અંગા થતા.
એવું છે?
મારી કઈ
અમે તો ઉડ્યા હતા ના હતા.
હાડ તો બતાવ ચાર ના પૂછતો.
કયો છે બતાવો ક્યાં નહીં.
હાલો જો.
એ શીખ્યો હાલ
હા, મારા બેટા બધાને ના પાડ્યું હતું કે બખાડો ના કરતા, તો મારા બેટા બખાડો કરે છે. કઈ ગયા રે બધા, દેખાતા નહીં આવે તારામ તો. એટલે આ કોઈ તો બસ ઊભા.
હું આટલે હતો તો હેરે આ કોઈ હતા ના
એટલે પણ હોય તો હતા જ નહીં,
તમે તો ગોતો, હું તો આટલે
તો હોય કણ હતા ના હતા એ
પણ હું તો ગોતે પણ જડ્યા જ નહીં.
તો ચઈ ગયા હશે તો?
શી ખબર.
તો બીજે નહીં હંતણ આર્યા તમને આ જગ્યા હોય તો બીજે હંતણ આવે તો
ઘેર. એવું એ હોય વળી. હડો આ બાજુ ગોતો છે. આ બાજુ
આ બધા બોલતા આપણે ના નથી પાડી ભંડું પેલી બહાર ના કાકા.
થઈ ગયા.
મને
ઉભા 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 ઉભા.
એટલે
અરે અરે આ તો
તમે યાર
એટલે તમે બખાડો કરી કરી કરો, મારે હું લઈને આવું પડે.
લાગી મને ચો બખાડો કરી તો જાલમ જડતો નહીં અમને.
ચાર ના ગોતા અમે તો ઊંઘ લઈ રહ્યા.
તમે બધા આજુબાજુના બધા જાજી જાજી ને બધા જોવા આવતા કે શું છે શું છે હોય.
એવું એમ?
એવું છે.
હોય.
એટલે તમે કેવા આવ્યા હતા?
આ ઝાલમ ધરતો નહીં, માં આપણે જ્યો છે શું?
ઝાલમ છે. હેડો, હેડો, એટલે હું બતાવી તો ઘરે જઈને ગુંજા પર આવે.
અલ્યા ના ઘરે ફોન તો લગાવ્યું, ઘરે ના તોડે.
હા,
હા, ઘરે જઈને હુઈ જા, હું તરત જોઈને આવ્યો છું ને.
એટલે શું વાત કરું?
હોય જ ને, હેડો.
ઈ હોય હંતા તમે બધા હોય બેઠા ને જ્યાં ચોથી ના.
અલ્યા તો આ ઝાલમ હે, આ ઝાલમ નું કોઈ નક્કી નહીં, મારે ઊંઘ આવી છે તો હુઈ ગયો છે.
એટલે અમે બે ઓલે
હતા પેલા અહીંયા લઈને તો અહીંયા પેલા ભમા હોય, આ ક્યાં ના ગોતો છે.
તમે બધા જમાડે ને એ જઈને હુઈ ગયા.
એવું છે એમ? પેલા અહીંયા જઈને રમાડા છે.
મને કેવા નહીં રે પણ આ.
એટલે
હે સંતુજી, આ વાત સાચી છે?
મને તો મનાતું નહીં, પણ આગેવાન કે છે ને માનવું પડશે.
લેવડો જોતા હું આગેવાની લાગે.
અલ્યા આ ઝાલમ માં આપડે હજુ સુધી નહીં સુધર્યો, આવડો મોટો થયો છે ને હજુ નહીં સુધર્યો.
એક દાડો કાલે તમારે બતાવી ભૂલી ગયા. એક દાડો એને કાકે ચારા વાળા મળ્યા રેડમથી ભૂલી ગયો.
અલ્યા ના હોય પાર હે.
સાચું. એવું એમ? ઓય.
અલ્યા અલ્યા શુભા, આ
એટલે પોણી રેડું જતું હતું.
અલ્યા તમે શું પણ
ફેરથી અડ્યું લ્યા.
એટલે કેમ પણ આમ કહો છો તમે?
આવું
સંતુજી, આમાં હેડો.
અલ્યા ફેરથી અડ્યું, કાલ તો કાપી નાખું.
સંજુ, તમે તો મને વગાડો.
આગેવાન ચોકણ છે
ઓયથી હેડો એ.
અલ્યા ઉભા રહો, આગેવાન તો મોટ થવા દો, આગેવાન પાછો.
એ આગેવાન આગળ થાવ. એ વિક્રમજી તાપી ક્યાં કહેવાય, આગેવાન આગળ થાવ.
ઓય લોડો. ઓય.
કેટલે ઊંઘ્યા છે?
છે આ ઝાલમ થઈ ગયો.
પેલા હું
પેલા ઈરાદ થઈ ગઈ.
ઓય. મારું કહેતા નહીં હોય.
હા, તમારું નહીં.
હા, તમે જો.
યાર ઝાલિમ છે.
અચ્છા ઝાલમ, તેરા નામ કા કુત્તા પાલુ, એક ही થાપ ભેગો ડોશીના
અલ્યા
તો ચારના ગોતા આવો છો, ચારના
રોટલા ખાય એવો નહીં રે.
ચાલ ના ગોતા આવો
ચારના હોય
ગોતા આવો છો તમે?
છો.
ગોતાવરો છો, ખબર નહીં પડતી.
એ શું શું પણ એ તો કહો.
અલ્યા
વિક્રમજી મારો એક
તોય પૂછી શું શું?
તમે બધું લોકો
ही થાપે ડોશીના રોટલા ખાય એવા નહીં રે હમણાં પાછા.
આમ તમે તો મને મેચીને આવતા રહ્યા છો, મને મેચીને આવતા રહ્યા એ.
બારો
બે બે ચા મેલું, ચા મેલું, બે બે.
ચારના ગોતાવર આવો છો તમે?
અલ્યા ચા નથી પીવો અમારે.
મને બે ચા મેલું.
તારે રમવું નતું તો આ શું કરવા તાર મોટો ઉપાડો શું કરવા લઈને બેસું તું? એ
તો બે તો ખરી વાત કહું તમને હું.
અલ્યા બે શું બે?
નથી બેહવું, બેહે એવું રાખ્યું જ નહીં તને તો રંબાઈ ના લઈ જવાય.
તમે તો ચારના ગોતાવર આવો છો.
શિલ્પા, મારી વાત સાંભળો પેલા.
હા
અમે
હા બોલો.
બોલો.
નાના હતા ને ત્યારે વિક્રમજી ને આ ચો ગયા
હા,
હા,
આ રહ્યા. મમ્મી મને મિલીને ઉડી ગયા પેલા રાતના,
એટલે પણ તો અમન તો કેવા રહેવું તું.
પણ આમાં તો કેવું તું કે
એટલે મેં એને બદલો વાલ્યો છે.
એટલે બદલો વાલ્યો તેમાં બાપડા આ બે નું શું હોત?
એવું એમ?
ને મનોજી તો કે સોરી હું અભળી જઈ હતો નથી, મને યાદ છે એવું ભૂલ્યો નહીં એવી.
પણ એ તો પણ બાળપણની વાત હતી.
અને રાતના મને જતા રહ્યા હતા.
અમે બે મેચીને જતા રહ્યા, પણ આ ત્રણે નતા મેચીને જતા રહ્યા.
આ ત્રણે નતા મેચિંગ જતા ને,
મન તો કેવા રહેવું તું,
વિક્રમજી તમે શું તારે આવું કરો, તમારે કોઈનું આવું ના કરે, તમે ખોટું કરો છો.
પણ એ તો પણ બાળપણની વાત હતી.
પણ હવે બાળપણનો હવે ચો લાવવાનો આવતો હતો એ
હવે ચો લાવવાના આવતું હતું.
આ મણોજી તો આ ખોટું કરી, પણ આ તો હજુ સુધી લઈને બેઠા થઈ ગયું.
તો હવે ભૂલી જવરા.
આવો આગેવાન.
આગેવાન આવો.
આગળ ના કેવા ઊંઝા રોજ ખરી અમે ઈ ફરા રાતે ગોતારા ના વળી હોય ઊંઝા.
આગળ તમે કીધું કે જો
હવે જાલિમસિંહ, તમે તેમ કહેતા હતા કે હું આવતો માં નહીં રમવું, એટલે હું આવતો રહ્યો છું.
તમે ના નથી પાડી. એમ આવો બેહો તો ખરી.
એ તો બાપડા આગેવાનનું
ના ના, તમે
બેહો બેહો.
એ તો
સારું થાતો,
સારું
આગેવાનનું સારું થાતું.
સારું થાતું એ કરશે.
કહેવાય ને અમે તો ગોતી ગોતી મરી દો તમને. હું તો સંડાસમાં ગોતતો હતો તમને.
જાલિમસિંહ, આવું તો ના કરે ને તમારે,
મારે તો ભૂલ થઈ ગઈ, હવે આજથી મળીને આવું નહીં કરું.
આવું ના કરે કોઈ ગોતી દે.
શું ભૂલ થઈ ગઈ? આમાં તો ગોતાડી ગોતાડી મેરાઈ નાખ્યા.
અમારું તો અમારે પણ બીજા જોડે આવું ના કરતા પા કોઈ દાડો.
હા તો તમે રમાઈ ના લઈ જવો રે.
મારે તો આજથી ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું આવું.
ના ના, પણ આ તો બાળપણની વાત હતી.
હવે
હવે આટલી ઉંમરે હવે નહીં રમવું ગતું,
હવે ના રમાય.
આજથી બંધ આ બધું રમવું જ
હવે ના રમાય,
વાત હાચી.
નહીં
રમવું જ નહીં હવે.
આવ નાવ કરી ચોથ રમે.
આવું ના આવું કરો છો રમા.
મેં તમને કીધું હતું આટલી ઉંમર ના રમાય,
ને પા અમારા આગળ ભલે કરી પણ બીજા આગળ ના કરતા હવે પાછા.
મેં તમને કીધું હતું.
ના ના, હવે બીજા આગળ આવું નહીં કરું.
હવે તો રંબાઈ ના રાતા તમે.
બીજા તો મારશી પાછા.
ના ના, હવે નહીં કરું.
હોવે નકપા
હોય
અમે તો હારા હતા તમને.
ડોશીને હાથના રોટલા ખો છે ને એ રોટલા ખેવા નહીં રહો પાછા, દોત પાડી
સારું હેડો.
ના, એમ તો ડોશી તો આવડો બધો રોટલો બનાવે પાછો.
નાખે. હે તો તું એક થાપ ભેગા ડોશીના રોટલા નહીં ખાવા પાછા.
ઓય,
એમ તો મારા ડોશીને ચો વખોણ કરે છે.
ડોશી એમ તો વાલી
આમ તો
હા
લાગે છે.
ડોસી લઈને તો એમ તો વેલણ લઈને ચડે થાય છે ભાઈ.
હા, ઉભા રહો ઉભા રહો.
હે આખો
એક દાડો
તમે ભાળી ગયા નહીં હતા તો એક દાડો?
હોય.
એક હા
શું ખોય તો પૂછ, રેગણા સિવાય કોઈ શાકે ભાળો તો?
તો ડોશી વાયલી.
હવે
હા
મણાજી, તમે કની વાત કરો?
હવે હવે હારું હડો, હવે બધા હુઈ જો. અને અને જાલમસિંહ
મણાજીને એક દાડો તો ધોકો લઈને લુગડા ધોવા ધોકો આવે ને એ લઈને ચડી ગઈ હતી, મને ના પાડી પાછી.
હે મને તો તમે કેમ તાર ચોખા રહી દો છો?
તમે ચો સાવા કરો છો ઓય બધા વસે.
તમે મને સાવ કરી, મને સાવ ના કરવાના.
એ હવે લ્યા એ ઉભા રહો
મેં ચો કર્યો છે? વિક્રમજીએ કર્યો
ક્યાં બખોડો ના કરો ને
ઉભા રહો, એ બખોળો મત કરો, બખોળો મત કરો.
બખાડો ના કરો ને, હવે ઘરે જઈને હુઈ જજો.
એ હવે
હળો બધા.
હવે હુઈ જો.
હવે ઘરે જઈને
હાથી રમવું જ નહીં,
હા, મોડું થઈ ગયું છે.
મેં તમને કીધું તું હવે ના રમાય,
આવું ના રમાય.
હેડો.
ઉંમર થઈ ગઈ.